રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં રમઝાન ઈદ નિમિત્તે દરેક મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી આજે રમઝાન માસ પૂરો થતાં રમઝાન ઈદનો પવિત્ર દિવસ હોવાથી અને દરેક મુસ્લિમ સમાજના લોકો દ્વારા વહેલી સવારે મદરેશામાં તથા ઈદગાહ મસ્જિદ પર ઈદની નમાઝ પડી ભેદભાવ કે તકરાર ભૂલી એકબીજાને ગળે મળતા જોવા મળ્યા હતા અને સર્વે મુસ્લિમ સમાજ એકત્રિત થઈ ઈદની ભાવભેર ઉજવણી કરી હતી ઈદગાહના કરી માટે દુઆ હતી તમામ ભાઈઓ એકબીજા સાથે ગળે મળીને પડ્યા હતા આ પ્રસંગે પોલીસ ખાતા તરફથી સારો એવો બંદોબસ્ત કરવામાં આવ્યો હતો જોકે જેના કારણે સમસ્ત મેમણ જમાત તરફથી આભાર પણ વ્યક્ત કરાયો હતો સાથે જ ઉપલેટા નગરપાલિકાના પ્રમુખ વર્ષાબેન ગજેરા તેમજ પૂર્વ પ્રમુખ દાનાભાઈ ચંદ્રવાડિયા અને નગરપાલિકાના સભ્ય ઉપસ્થિત ચંદ્રવાડિયા ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ આજ મુસ્લિમ અને મુસ્લિમ વિસ્તારમાં આજે આગેવાનો અમારા નગરપાલિકાના પ્રમુખ છે અમારા નગરપાલિકાના સદસ્યો છે અને વોર્ડ નંબર નવ ના સદસ્યો વોર્ડ નંબર મુસીભાઈ ના આગેવાનો અનિલભાઈ છે શાહનવાજ છે આ બધા જ આગેવાનો સાથે આજ ફેમિલી હતું એમાં મળવાનું થયું અને આજે હિન્દુ મુસ્લિમનો તહેવાર છે બંને સમાજ એકબીજાના આજે તહેવારોની અંદર હસી ખુશીથી એકબીજાને સહકાર આપી અને ભાગ લે છે અને એકબીજાને શુભેચ્છા આપે છે મારી પણ એ આજની જે પાછલી જે નવી પેઢી છે અને મારે પણ એ સૂચન કરવું છે કે જે આ અત્યારનો જે માહોલ છે એકબીજાનો મળી હળી મળીને તહેવાર ને જે કઈ ઉજવવાનો એ જાળવી રાખે અને એને એની અનુસંધાને આવતી પેઢી પણ આજ કાયમી જોઈએ એવું મારી ઈચ્છા છે અને મારી શુભેચ્છા છે આ મુસ્લિમ ભાઈઓને કે આ જે કઈ પરંપરા છે એ જળવાય રહી છે અને આ કાયમી જળવાઈ રહી હું અનિલ કાદર કોડી મુસ્લિમ સમાજ આગેવાન આજ રોજ ત્રીસ દિવસ રમઝાન રોજા રાખ્યા પછી આજે ઈદ ઉલ એટલે ઈદ દિવસ મનાવવામાં આવે છે અને આજના ના પ્રોગ્રામ ઈદ ની નમાજ અદા કરી અને ઠેક ઠેકાણે ઈદ મિલનનો નો સંમેલન રાખવામાં આવે છે જેવું કે આપણે અહિયાં ગુલામ હુસેન બાપુ તરફથી પ્રોગ્રામ છે એની આગળ આપણે ઇરફાન ઇમરાન બાપુનો પ્રોગ્રામ એની પેલા અનિશભાઈ એટલે આજે આ વખતે આપણે એટલી ખુશી થાય છે કે તમામ સુધરા સભ્યો એક સાથે થઈ અને આવા પ્રોગ્રામ કરે છે અને મને આશા છે કે આવા પડો કાયમ રહેશે અને સમાજના લગતા દરેક આપની વાચા આપવા માટે બધા સુધરા સભ્યો સાથે મળીએ અને સમાજ કોઈ પણ પ્રશ્ન હોય એનો ઉકેલ કરે એવી હું એને ભલામણ કરું છું અને અલ્લાહ પાક એ બધાને સાથ અને સાથ સાથે રાખે અને એક જ હાથે બધું કામ કરે એવી મારી લોકોને શુભેચ્છા છે

ईद की नमाज़ अदा करते हैं और एक दूसरे को मुबारकबादी पेश करते हैं एक ऐसा मुबारक और ऐसा मुकदस दिन है जो खुशी का दिन है हर एक मुसलमान के लिए एक होता है खुश होना और एक होता है खुशियों को तकसीम करना खुश होना सिर्फ कमाल नहीं आज के दिन मुसलमान के लिए खुश भी हो वो और दूसरों को खुशी भी बांटे यानी बेलिबास को लिबास पहनाए जो बेचारा है उसकी मदद करे जो मजदूर हैं जो परेशान हैं जो बीमार हैं उनकी बीमार पुरसी करे और अपने अपने मोहल्ले में अपने अपने शहर में उन लोगों की पुरसान हाल उन लोगों की खबरगिरी ले जो परेशान हाल हैं यही दरअसल ईद है यही हमारे आका सैद आलम सल अलैहि वसल्लम का पैगाम है इसलिए सरफराज कोड़ी साथी ब्यूरो रिपोर्ट टुडे गुजराती न्यूज़